હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. કેના ભજન સાંભળો છો મમ્મી? લલિતા ઘોડાદરાના ભજન સાંભળે છે. ડોરેમોન શું કરે છે? ડોરેમોન સૂતો છે. તો હવે અત્યારે આપણે તૈયાર થઈ ગયા છે અને ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે, તો બસ હમણાં નીકળું. ચાલો ડોરેમોન, હું જાઉં છું હો, ટાટા બાય બાય, આરામ કરો. હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આપણે અત્યારે મસ્ત મજા ચા પી લીધી છે અને ઓફિસનું કામ હતું એ ઓફિસનું કામ પતાવી નાખ્યું છે. અને બપોરે આરામ કરતો હતો ત્યારે મને ફોન આવ્યો હતો પાર્સલવાળાનો, પણ મેં કોલ રિસીવ કર્યો નહીં. તો મારા ઘરે પાર્સલ એક આવ્યું છે, મેં એક વસ્તુ મંગાવ્યું છે, તો અત્યારે આપણે ખોલવાનું છે, ચેક કરીએ એમાં શું છે, તમને બતાવું. તો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. એ મારું પાર્સલ આવે, મારું પાર્સલ ક્યાં?
આમ કોઈ બોલે મારું પાર્સલ ક્યાં છે?
હા,
આવું પણ તારા ભાઈ આવ્યા હશે દેવા, પણ તું હું તો હશે.
હું આરામમાં હતો. ગાઈઝ, આ એક પાર્સલ આવ્યું છે, તો આ પાર્સલને અત્યારે અનબોક્સિંગ કરી નાખીએ. પાર્સલમાં શું આવ્યું છે તમને બતાવું. મને તો ખ્યાલ જ છે શું મેં મંગાવ્યું છે. જો ગાઈઝ, આ છે વાયરલેસ માઇક્રોફોન. અમારા બેન એમ કહે છે કે તું બ્લોગ બનાવ તો તારો અવાજ ઓછો નીકળે છે. મારો અવાજ ઓછો નીકળે એટલા માટે મેં આ મંગાવ્યું છે. બહાર ક્યાંક ટ્રાફિકમાં જાઓ તો બ્લોગ બનાવું તો વાંધો ના આવે. તો ગાઈઝ, આમાં એપલનો ફોન પણ બતાવે છે, તો કદાચ મને એપલનો ફોન આની સાથે મળવા પાત્ર છે, જોઈ લઈએ. તો ગાઈઝ, મસ્ત નીકળ્યું બાકી.
યુઝ કરી તો ખબર પડે ને પેલા, મસ્ત ખાલી જોવાથી જ સારું ના હોય.
સી ટાઈપ જ છે ને, કાંઈ વાંધો નહીં, આપણે યુઝ કરશું. આ માઇક્રોફોન આપણું આવી ગયું છે. આ એનું કનેક્ટ માટેનું લાગે છે. આપણે ફર્સ્ટ ટાઈમ લીધું છે એટલે આપણે કાંઈ ખ્યાલ નથી. હમણાં ચેક કરીએ, ટ્રાય કરશું કેવું છે. આના બે પ્લગ એ આપેલા છે.
એ શું છે?
કદાચ ઓલો ફોન હોય ને એન્ડ્રોઈડ, એન્ડ્રોઈડમાં હાલે ને.
હા, કેમ?
અને આ બીજું આમાં ચડાવેલું છે,
માયક કયું છે એમાંથી? આ ઓલું હે.
આ મોબાઈલ હારે ચડાવવાનું. આ સી ટાઈપ છે, એમ નીકળી જતું છે બે, એવું કંઈ રહી છે. અને આનું ચાર્જિંગ લાગે, તો એનું ચાર્જ પણ આવ્યું છે.
હમ.
ચાલો આપણે આ ટ્રાય કરીએ કેવું છે. સેન્સર તો ગાઈઝ, આપણે આ માઇક હવે અત્યારે લગાવી લીધું છે અને બહુ મસ્ત છે આનું રિઝલ્ટ. આનું મેં ટેસ્ટિંગ પણ કરી લીધું છે. તો હવે હું પછી બહાર જઈશ તો બહાર આપણે આનું યુઝ કરશું, કેવું લાગે છે પછી જોઈએ છે. અને આ બોક્સમાંથી ખાલી માઇક્રોફોન જ નીકળ્યા છે. મને એવી આશા હતી કે એપલનો ફોન છે એટલે એપલનો ફોન પણ આવશે, પણ એ નથી આવ્યો. તમે સપોર્ટ કરજો તો એપલનો ફોન પણ લઈ લેશું. ઓકે, ચાલો બાય, જવું છે. એટલે આ ડોરેમોન તું શું કરે છે? લા, અહીંયા અંધારે બેઠો છે પાર્કિંગમાં. એટલે લાઈટ કરું, ઉજાલા ઉજાલા. કેમ આ બેહી ગયો? જમવા બેહવું છે? ચા અત્યારે પાકે છે, પાકે છે, પાકે છે. તો ગાઈઝ, આપણે હવે ચા પી લીધી છે ને અત્યારે મમ્મીએ બજારનું કામ આપ્યું છે. હું જાઉં છું અત્યારે બજારે. હવે ઘરે આવી ગયો છું, સામાન લેવાનો તો મમ્મી મંગાવ્યો, સામાન લઈને હવે આવી ગયો. આપણે વસ્તુ મંગાવ્યું છે, અત્યારે પાપા આવ્યા છે, પાપાને બતાવીએ. પાપા જોવો, એ ઓલું માઇક્રોફોન છે, એને આપણે લગાવીને આમાં મોબાઈલ હારે કનેક્ટ થાય.
સ્પીકર પપ્પા.
સ્પીકર.
માઇક ન હોય નાનું ઈ.
એ મોબાઈલમાં લગાવવાનું આવે. આ મોબાઈલમાં લગાવવાનું અને એ સ્પીકર આપણે રાખવાનું અહીંયા, પછી બોલવાનું અહીંયા, મોબાઈલ હારે કનેક્ટ થઈ જાય.
એટલે આમ બહાર ગયા હોય ને તો અવાજ મસ્ત આવે.
હા, કેવું છે?
તમે રાખો તો ત્યાં કોલર રાખજો.
લગાડજો.
બોલવાનું.
હા, પછી એનો વોઇસ ક્લિયર આવે. બહાર ગયા ને દૂરથી શૂટિંગ કર્યું હોય ને તો એનો વોઇસ ક્લિયર આવે.
અવાજ સરખો આવે.
હા.
હા, ઓનલાઈન મંગાવ્યું.
હાલો, જમવા બેસવાનું થઈ ગયું છે. હાલો, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે જમી લઈએ. ચાલો પપ્પા, જમવા. કયા કયા ભૂંગળા છે?
આ ભૂંગળા, સેવ.
ચાલો ગાઈસ, તો હવે આપણે અત્યારે જમી લીધું છે અને અત્યારે આપણે જઈએ છીએ ટેરેસ ઉપર, અગાસી ઉપર. ડોરેમોનને લઈ જવો છે. હાલ ડોરેમોન, હાલ ડોરેમોન, હાલ ઉપર, ઉપર જવું છે. હાલ, મારી પાછળ પાછળ આવી જાય. હાલ હાલ હાલ. જો ગાઈસ, ડોરેમોન આવે છે, અમે બે જઈએ છીએ અગાસી ઉપર. અત્યારે ફટાકડામાં કંઈક અવાજ આવે છે, તો ઉપર જઈને જોઈએ છે. ફટાકડા ફૂટે છે અત્યારે. લેપ ચાલુ કરી દઉં. ચાલો, આગળ આવી જાય ડોરેમોન. હાલ ઉપર હાલ, હાલ હાલ. વાવ, ફૂલ સ્પીડમાં ગયો પણ. ચાલો, આપણે આ દરવાજો ખોલી નાખો. લેપ ચાલુ રહેવા દેજો. લાઈટ લબક જબક થાય. વાવ, કેવો નજારો ત્યાં, આમ ઠંડુ ઠંડુ મસ્ત. જો ભાઈ, ચંદા મામા. અય ડોરેમોન, આ જો ડોરેમોન ગાઈસ, કેવો ઉપર આ ફાયર ઉપર ચડી ગયો છે. જો પાછો, એને શાંતિ ના હોય, ડોરેમોનને શાંતિ ના હોય. ફટાકડા ક્યાંક ફૂટે છે? હે ના, વાંધો નહીં. હય, આ બાજુ આવતો રહે. આમાં ચાંદાનું હરખું દેખાતું નથી. અને અમારા અહીંયાથી જ આપણે દાતાર ને ગિરનાર દેખાય છે. જો થોડુંક ઝૂમ કરું, કેવું દેખાય દાતાર. હે ડોરેમોન. તો ગાઈઝ, અત્યારે વાતાવરણ બહુ મસ્ત છે અને આ જો ફટાકડા ફોડે છે, ઝાડવું કરે છે. શું છે આજે? શું છે આ? એ બંધ તાને. જો આ ફટાકડા ફૂટે જો.
ચાલો ગાઈસ, તો ડોરેમોન હું હવે નીચે આવી ગયા અને આજનો વ્લોગ આપણો હવે અહીં જ પૂરો કરીએ છીએ અને હવે ફરી પાછા નવા વ્લોગ સાથે મળશું. અને જો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને subscribe કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, શેર કરી દેજો. હવે આપણે ફરી મળીએ પાછા નેક્સ્ટ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ.